વિરામ બાદ આપનું સમાચારમાં પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીએ તો banaskanthaમાં કાંકરેજના ડુંગરાસણ પાસે અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં અજાણ્યા વાહન ચાલકે બાઇક ચાલકને ટક્કર મારી હતી. બાઇક પર સવાર ડુંગરાસણના વદનજી ઠાકોરનું ઘટનામાં મોત નીપજ્યું છે અને અન્ય બાઇક પર સવાર પ્રવીણજી ઠાકોરની ઇજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કાંકરેજના ડુંગરાસર પાસે હિટ એન્ડ રનનો બનાવ બનતા લોકો દોડી આવ્યા, તેમજ ગત મોડી રાત્રે અજાણ્યા વાહન ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો હતો, તેમજ મૃતકને પોસ્ટમોર્ટમ માટે શિહોરી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે.
આજે સોજે સાડા સાતના ટાઈમે એક દુગરાસણ બે જણા ઊભા હતા. એક દુગરાસણનો ભાઈ હતો અને એક ચેખલાનો ભાઈ, અને પાછળથી અજાણા વાહને ટક્કર મારી અને દુગરાસણનો ભાઈનું મોત થયેલ છે અને ચેખલાના ભાઈને પાટણ રેફર કરેલ છે. દુગરાસણ બે ત્રણ મહિને આવા accident થયો જ છે. અમે એસપી સાહેબ મકવાણા સાહેબ દુગરાસણ આવ્યા હતા, એક વખત રજૂઆત કરી હતી, કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી. અમારા અમરતજી ઠાકોર ધારાસભ્ય કોકરેજે પણ વિધાનસભામાં પ્રશ્ન અમારો લીધો હતો, પણ આનો કોઈ નિરાકરણ આવ્યું નથી. અમારે સરકારને વિનંતી છે કે અમારા દુગરાસણ ગામે.